સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પેટલાદ ખાતે પીર હજરત મુહમ્મદ નુરાની બાબાના પચીસમા ઉર્સની શાનદાર ઉજવણી. આણંદ જિલ્લાના પેટલાદ ખાતે પીર હજરત મુહમ્મદ નુરાની બાબાના પચીસમા ઉર્સ શરીફની ઓગણીસ એપ્રિલે શાનદાર ઉજવણી કરાઈ હતી. ખાસ કરીને મુસ્લિમ ખત્રી સમાજનો મોટાભાગનો વર્ગ હઝરત સૈયદ મુહમ્મદ નુરાની બાબાના મુરીદો, ચાહકો હોય છે, જેમાં ડભોઈ, બોડેલી, તેજગઢ, જેતપુર, પાવી, છોટાઉદેપુર, વાઘોડિયા, હાલોલ, પંચમહાલ, રાજપીપળા, ભરૂચ, દેડિયાપાડા, નેત્રંગ, અમદાવાદ, વડોદરા, સાધલી, કરજણ તેમજ સમગ્ર ગુજરાત સહિત દેશ વિદેશમાંથી બાબાના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ન્યાસ, ભંડારો, પ્રસાદીનો સૌ હાજર મુસ્લિમ બિરાદરોએ લાભ લીધો હતો, જેમાં સાધલીની ફેઝ નુરાની યંગ કમિટી દ્વારા ઉર્સમાં આવેલ શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે આણંદ જિલ્લાના પેટલાદ ગામે મલાવ ભાગોળ સૈયદવાડામાં આવેલ પીર સૈયદ મોહમ્મદ નુરાની બાબાના પચીસમા વર્ષ ઉર્સ શરીફ અને સંદલનું જુલુસ નીકળ્યું હતું, જેમાં પીર સૈયદ મોહમ્મદ યુસુફ બાવાની ઉપસ્થિતિમાં તેમજ સૈયદ તાહિર બાબા પણ જોડાયા હતા. મલાવ ભાગોળથી ભવ્ય સંદલ શરીફનું નીકળેલું જુલુસ પેટલાદ નગરના વિવિધ માર્ગોએ ફરીને હઝરત સૈયદ મોહમ્મદ નુરાની બાબાની દરગાહે પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહે પીર હઝરત સૈયદ મોહમ્મદ યુસુફ બાબાએ પોતાની મુરીદો, શ્રદ્ધાળુઓ અને દેશ માટે, ભારતભરના લોકો માટે ભલી દુઆઓ કરી હતી, તેમજ તમામ ધર્મની પ્રજા એકતા અને ભાઈચારા સાથે અમન શાંતિથી રહે તેવી દુઆ કરી હતી.
અસ્સલામુ અલૈકુમ. હું નુરાની ઉર્સ કમિટી વતી હું બિલાલ ખત્રી તમામનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું. નુરાની બાબાના ઉર્સના દૂર દરાજથી ગુજરાત, પંચમહાલ, હાલોલ, ભરૂચ, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, સાધલી, આમોદ, થામ તમામ ગામોથી વિદેશથી મહેમાનો આવ્યા છે. એ તમામનો દિલથી શુક્રિયા અદા કરીએ છીએ અને નુરાની બાબાનો ફેજ તમામને પહોંચે એવી દુઆઓ.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हज़रत पीर सैयद नूरानी बाबा रहमतुल्लाहि ताला अलैह का पच्चीसवां उर्स मुबारक पेटलाद की सरज़मीन पर मनाया गया। पूरी दुनिया से, यानी भरूच से, दयादरा से, टंकारिया से, रोज़ा टंकारिया से, फिर नबीपुर से, कंबोली से, सूरत से, आस आछोर से, इर्द गिर्द में जितने भी हैं, इन तमाम जगहों से अकीदतमंद तशरीफ़ लाए हुए हैं और इंशाअल्लाह अकीदतमंदों ने बड़ी अकीदतमंदी के साथ साथ देकर हज़रत से फैज़ उठाया है। और इंशाअल्लाह हमारा सबसे ये कहना है, मिलजुल के सबके साथ अच्छी तरह रहकर आगे बढ़ें। अल्लाह ताला इन बुज़ुर्गों के तुफ़ैल इंशाअल्लाह हमारी ज़िंदगी संवार देगा और अल्लाह ताला इन सब का आना भी कबूल फरमाएगा।
फॉरेन से यानी यूके से भी, ऑस्ट्रेलिया से भी और भी दूसरे तमाम बाहरूनी मुल्कों से भी अक़ीदतमंद यहाँ तशरीफ़ लाए हैं, जिसमें हज़रत अल्लामा मौलाना शोएब साहब जो साउथ अफ्रीका दारुल उलूम पिटोरिया के शेखुल हदीस जो तशरीफ़ लाए हैं, वो भी दो अल्फाज आपके सामने, चाहे वो गुजराती बोले या फिर उर्दू बोले।
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.